મિત્રો, ગઈકાલે જે રીતના બોટાદની અંદર જે બબાલ થયેલી, આની અંદર આમ આદમી પાર્ટીના બે નેતાને જેલમાં નાખી દેવામાં આવ્યા છે અને સાથે સાથે પાસઠ જેટલા ખેડૂતો પર ગુના દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે મોટો વિવાદ સામે આવ્યો છે જે ગુજરાતના સૌથી તાકતવર વકીલ, જેનું નામ છે મેહુલભાઈ બોઘરા, જે ગમે ત્યાં રોડ પર, રસ્તા પર કે ગમે ત્યાં ન્યાય અપાવતા તમે વિડીયો જોતા હોય એવા મેહુલભાઈ બોઘરા શું એમનો કેસ લડશે કે નહીં? વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની જે પણ ઘટના વિડીયો તાત્કાલિક તમારા સુધી હું પહોંચાડી રહ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે મોટો વિવાદ સામે આવ્યો છે કે ગુજરાતના સૌથી તાકતવર એવા મેહુલભાઈ બોઘરા, જે લોકો માટે ખૂબ સારું એવું કામ કરી રહ્યા છે, ત્યારે જે એમનો કેસ શું ખરેખર લડવાના છે કે નથી એ પણ આપણે જાણી લઈએ કે અત્યારે માનવામાં આવે તો જે રીતના આમ આદમી પાર્ટીના બે નેતા જે જેલની અંદર છે અને જે પાસઠ જેટલા ખેડૂતો પણ જેલની અંદર છે, ત્યારે જે મોટા વકીલની એન્ટ્રી થઈ ગઈ છે જેનું નામ છે મેહુલભાઈ બોઘરા, જે એવું કહી રહ્યા છે કે ભાઈ આ બધા કેસો જે છે એ ખોટા છે અને હું આવું છું બોટાદમાં, કમસે કમ અઢાર તારીખે હું બોટાદ આવું છું અને શું શું આ કેસની અંદર ગુના દાખલ કરવામાં આવે છે આ બધી માહિતી જે છે મારે ચેક કરવું પડશે. આ રીતના ચોખ્ખું જ જે કહ્યું છે. મેહુલભાઈ બોઘરા આખા ગુજરાતની અંદર એટલા ફેમસ છે, એમની લોકચાહના એટલી ખૂબ છે કે ભાઈ ગમે ત્યાં પોલીસ હોય કે આરટીઓ હશે કે કોઈ બી અધિકારી હોય, જ્યાં ખોટું થતું હોય ત્યાં ન્યાય અપાવતા હોય એવું મેહુલભાઈ બોઘરા જેમની એન્ટ્રી થઈ ગઈ છે અને એને ખુદ કહ્યું છે કે ભાઈ ખેડૂતો સાથે જે અત્યાચાર થયું છે એ બિલકુલ ખોટું છે, આવું ના જ કરવું જોઈએ. કાંઈ ભાઈ ખેડૂતો છે, આપણા કિસાન છે, એમના સાથે આવું વર્તન ના કરવું જોઈએ. આને લઈને જે મેહુલભાઈ બોઘરા ચોખ્ખું કહ્યું છે કે ભાઈ એમનો કેસ જે છે હાથમાં લેવું પડશે. શું ખરેખર મેહુલભાઈ બોઘરા એમનો કેસ લડશે કે નહીં લડશે એ હવે આવનારા દિવસમાં આપણને ખબર પડે. પણ આજની વિડીયોની અંદર બસ આટલું. જરૂરથી આપણે નવા વિડીયોની અંદર મળશું. જય હિન્દ, વંદે માતરમ.